વાલ છે.
વધી ના જાય, વધી જાય ને તો શરીર ભાગી ના જાય.
અરે માર શરીર
એ નસો.
આનું કોલેજથી ડાયરેક્ટ સતલાસના નિહાઈ નીકળ જાય સાહેબ. કેવું લાગે ખબર? પછી સિંહનું હોય ને આવું સિંહનું કહું.
પપ્પા નામ બંકુ.
કિરણજી.
બંકો.
બંકો નહીં.
તો હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં તો હું છું તમારો Viru_vlog ને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે સવારના વાગ્યા છે 8. Good morning.
Good morning.
અને એ શું બનાવે?
વઘારેલા ભાત.
વઘારેલા ભાત બનાવે. પછી અત્યારે પહેલાં આપણે થોડી વાર નાસ્તો કરી દઈએ. ભાઈ સહી તો મમ્મી બીમાર પડી આજ તો.
ના, નહીં કેવું.
શું નહીં કેવું?
ના ને હા કે મારી મમ્મીને હું બીપી ઓછું થઈ ગયું.
તો દવાખાને જવું નહીં?
ના, એ તો મને હોશ
જઈએ દવાખાને, બાઇક લઈને આવું, પણ બાઇક નહીં આખો દિવસ પછી આપણે દવાખાને જઈએ.
હોશ થઈ જશે.
મમ્મી બધા કે તાવ આવ્યો, 2 દિવસથી દાઢ લાવતી હતી, એના કારણે તાવ આવ્યો. તો પછી આપણે નાસ્તો કરી લઈએ અંદર. ખુશી નાસ્તો કરો. મમ્મી, તે નાસ્તો કર્યો? નાસ્તો કર્યો? તો ગાઈસ, નાસ્તો કરી લીધો મમ્મીએ. હવે આપણે
હું જયો છે કમલાન કહ્યું છે મને બીપી ઓછું થઈ જાય, વધી જાય દવા આલશે.
વધી ના જાય, વધી જાય ને તો શરીર ભાગી ના જાય.
અરે માર શરીર શરીર શું થઈ ગયું ખબર?
એ નસો ખેંચાય. લો થઈ જાય ને
આ
લો થઈ જાય એટલે અશક્તિ થઈ
તો શરીર લૂઝ થઈ જાય.
ગાભા જેવા હાથ પગ થઈ ગયા.
તો ગાઈસ, અત્યારે પપ્પાને જવાનું છે બહાર, તે ઇસ્ત્રી કરી આપી ઇવન શર્ટને પેન્ટને ઇવન ડેરે જવાનું છે. હવે વાગે 10, મોડું થઈ ગયું, એના કારણે આપણે ભાઈ બેસ્ટ ઇસ્ત્રી કરીએ છીએ. તો ગાઈસ, અહીં તો પછી ગોદરો આવીને મૂકન સાહિલ હેડ્યો. ચોકન જવાનું? કોલેજથી ડાયરેક્ટ સતલાસના
જાય.
નિહાઈ નીકળ જાય સાહિલ. તાર કોણ આવો મેકવા ગમવદી?
હેડ તો જાઉં. બૂટે સેવા થયો.
બૂટ ધોતો હોય તો એક વખત ધોઈ નાખ્યા હોય ત્યાં જો, એટલે ધોઈને ઉકવી દેજે. 2400ના બૂટ લાઈન લાગે, 2400ના બૂટ ખોટો ખર્ચો કરે, પછી મારા પહેરવા આવશે.
મોજા હોગવાની કોશિશ કરવી નહીં, જરૂર જ નહીં.
ઓકે, પડ્યા છે લાલ કલરના મારા હતા ને.
કાલ જ ગયો બસ.
ઊભો રખ, એમને કઈ હોય નહીં એમાં પહેર. આજે તો પપ્પાએ જાય છે ને આપણે ઘેરે એકલા. સાહિલે જાય, સાહિલે આવશે શુક્રવારે આવે.
કાલ.
ચમ કાલ?
કાલ વાજે આય ને આને એક પમદા તો આવવાનું.
તું તો યુવાન અંકાત આવશે કે તને?
ના, હું તો બસમાં આય.
તો એક દાડામાં થઈ જવાનું. મળે? હા,
એક દાડા માટે જ જવું.
એક દાડા માટે તો બે દાડા રહી નાખવાનું.
બે દાડામાં.
સવારે મારા લોચા, વહેલા ઉઠી ઉઠીને દૂધ ભરાવા જવાના. એક તો એ વધારે કંટાળો આવે. જવાના તો બાઈક ધોઈ નાખ્યું ને એનું લઈ જોઈ પલ્સર નહીં ફાવતી. હા હું
મીરા, આવો ફોટો પાડે ને.
ચાલે તો તારા જવાનું નહીં, મોડું નહીં થાય?
હા, હેડે ને.
પણ
10, 10:30 થવા, 10 વાગ્યા.
એમ જ ને.
હા, ના પણ.
દાલ બાલ તો રહી જતો નહીં.
તો ગાઈસ, અત્યારે ખુશી ગામમાં જઈને આવી ખરીદી કરીને. તે હું લાવી પ્રસંગ ને આપણે 28 તારીખે, તે એના માટે જઈ હતી તો લેવા.
હાઈબ્રો કરાવવા જઈ.
હું લાવી?
હાઈબ્રો કરાવવા જઈ હતી પેલા.
તો લાગે એ બોલો કરેલો છે લાગે લે. બીજું લાવી દે.
બે ફેરલો લે.
આપણે કોઈ કોમનું જ નહીં.
ના, પછી મમ્મી માટે બંગડી, મમ્મીની મહેંદી.
3, 4.
અરે, તમારા માટે રૂમાલ.
Thank you. એક તો લાવી આપણા માટે વસ્તુ.
આ મારું મહેંદી.
કોણ લાવી?
મારી. પછી અરે, દુપટ્ટો.
ચલો, ખર્ચો કરી નાખી.
200 રૂપિયા, વધારે નહીં.
બસ બસ, 200 રૂપિયા?
તાન.
વધારે નહીં.
ખાલી 200 રૂપિયા જ.
200 રૂપિયા ખર્ચો કરી નહીં કે બસ, વધારે નહીં.
એટલો જ.
ગાઈસ, આટલું લઈને આવીએ બધું. પછી 29 તારીખે, 28 તારીખે પ્રસંગ ને એના માટે. મારી રૂમાલ મેં કીધું મારે 28 તારીખે એટલે ડાયરેક્ટ મને આપજે લે.
બસ.
બસ, વાંધા નહીં. ના, દુપટ્ટો.
આમાં દુપટ્ટો.
ભાઈ, કેવું લાગે?
સારું લાગે.
કમ્પ્લીટ કેવું લાગે ખબર? પછી સિંહનું હોય ને આવું, સિંહનું કે વાઘનું.
આ તો ટોપ માટે લાવી, ટોપ ઉપર.
આજે આરપીને આવ્યો તો કડા.
જવાનું તો ફોન આવ્યો, મેસેજ તમાર.
હું મેસેજ કર્યો તો યો તે કે ના, હું એ કર્યો તો ઈવન તે કે અમે નીકળી ગયા હોયથી.
વહેલા ના કરે.
વહેલા પણ હું એ રહી નીકળી ગયો, 4 કલાક મેં કીધી સ્ટોરી. એના પછી હું એ જોયું હતું એ વીડિયો.
અને આપણો વયકન નજીક હતો, એમાં કદી કડા નહીં લઈ જતા.
એ તો જઈશું યાર ને થોડા દાડા ચીરી ઘેર જતી વખત જઈએ. મારા હજી 29-30 તારીખે લગ્નમાં જવાનું, પછી જઈશું. તો ભાઈ, અત્યારે આપણે ખુશી જઈને આવીને પછી આપણે હવે લેબડો પાડવા ચા બા હાકીએ નહીં તો લેબડો પાડવા જવું હોય ચા પીને, તો લેબડો પાડવા જઈએ.
ચા પી લઈએ ચા.
પછી ખુશીને બે જણો અમે. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. અને અત્યારે વાગે શું 4 વાગે આવી. તો સાહિલ આજ તો હ ને સાહિલ જેવો સતલાસના, એના કારણે મતલબ કે બે જણો આવીએ, પપ્પા ગયા ડેરી.
સાહિલભાઈને નહીં તો મજા નહીં આવતી ને.
હું તો આખો દિવસ હસાવતો ને હસાવતો રે.
હમણાં તો બહુ હસાવી.
હમણાં તો હસાવવાનું બહુ ચાલુ કર્યું. તો ગાઈસ, અત્યારે આપણે લેબડો પાડવા ચડ્યા આવીએ અને તાપ તાપ થઈ જઈએ. ખુશી ને તો બે બે ખાલી જોવાનું જ એને.
બે ડાળો પાડે ને એમાં તો પોણી મંગાવ્યું.
જો આખો લેબડો જો ફલ્લી નાખ્યો તો એ બે ડાળો આવો મજાક કર્યો
એક ડાળું પાડીએ આ નીચે પડ્યું આટલા.
ને તો બે બે મજાક કરવાનું ધાર્યું હોય ને એના કારણે થતું નહીં. કદાચ 5 મિનિટમાં ફલ્લીને ઉતરી ગયો.
દોતેથી પાડો.
આ ખલાઈ વધારે હોય. ઓહ, પગમાં વાગે બધા. કેટલું બાકી હજુ? પતી ગયું ને?
પાછળ રહ્યો ત્રણ ડાળો બાકી હજુ.
ને તો ઉતરતી વખત પાડ દો.
ત્યાં મમ્મી ચાલ લઈ ગયા.
કેમ હું બેહી રહ્યું છું ખાલી ટાઈમ પાસ કરવા?
હું એક ટાઈમ પાસ કરું બે બે, કોઈ કોમ હા નહીં.
નસીબી પકડવાની ને. તો ગાઈસ, આપણે આટલો લેબડો પાડ્યો છે. ખુશી લાવી હતી પોણી, તે પોણી પી લઈએ, થાક લાગ્યો. તો ગાઈસ, આપણે આટલો લેબડો પાડી દીધો. ના આટલા બધી જો બધી લેબડીઓ પાડી દીધી. આ સાઈડ આરે લેબડા બાકી પાડવાના ખાલી, અને એક આ લેબડો પાડવાનો બાકી, બે. ગાઈસ, તો અમારે ખુશી આવે લેબડો નાખવા જઈ ત્યારે. તે હવે આટલો લેબડો ઉપાડીને ઘેર જઈએ. તો ગાઈસ, તો આપણે આટલો લેબડો ઉપાડવાનો ઉપાડી, બીજો ખુશી લઈને હેડી નીકળી. આટલો આપણે લેબડો ઉપાડી નીકળીએ ઘેર, કારણ કે આવું જો સૂર્યાસ્ત થવા આવી ગયો. વાગે મારા ખ્યાલથી 5:30 થઈ જાય. નીકળીએ આપણે ઘેર. ત્યાં મમ્મી આમાં ચાલ લે, મમ્મીને જે તાવ આવ્યો હોય પણ કે કમ્પ્લીટ થઈ ગયું. આમ તો વાટી નાખો તો આપણે વાટીએ છીએ તારે, એવું કશું નહીં હોતું આપણે. પણ મમ્મી કે ના, હું વાટી દઉં તો લેબડો પાડી દે. એટલે આપણે લેબડો પાડવા આવ્યા એટલું તો એવું લેબડો પાડીને નીકળીએ આપણે. પાડી દીધો પણ ઉપાડીને નીકળીએ એવું ઘેર.
ખાધું? ખાધું નહીં? ખાધું નહીં એમનું હાથ ખાધું મમ્મી?
હવ, ખાઈ લીધું.
હોતી.
હવ, ખીચડી ને દૂધ. શાક ને.
ઓવા. ઓવા. તો ગાઈસ, હવે આપણે ખાઈ લઈએ. મમ્મીને બધું, પપ્પાને બધું ખાઈને બે આવ્યું તે હાલ હો.
બધું થોડું થોડું.
હો, એ તો થવા આગળ આગળ હાલ તરત તરત ના તરત ના મળે. તો ગાઈસ, હવે ખુશી ખાવાનું કાઢે હવે અને હવે આપણે ખાઈ લઈએ. શું બનાવી છે ખાવામાં? શાકની રોટલી, ખીચડી, મરચું એને. તો હવે આપણે ખાઈ લઈએ. તો સાહિલ હા નહીં તો મજા નહીં આવતી ને સાહિલ હોય તો મજા આવી જાય.
હા, એ રહી ને એટલે મસ્તી કોણ કરે?
મસ્તી વસ્તી કોઈ નહીં કરતી. આવી જાય કાલને પરમ દિવસે પાછો.
તો ખાવાય ના બી માં ખાવા નહીં, વજન ઓછું કરું.
લીકન તો ક્યાં ખાવા બેલા વિડીયો કોલ આવ્યો તો તે. તો ગાઈસ, બનાવીશ અત્યારે મગનું શાક છે, મરચું અને ખીચડી. આપણી ખીચડી તો ખાવાની નહીં અને આપણે દૂધ તો ખાવાનું નહીં. દૂધ ખાવાથી આપણે કરવરિયા વધે ને એના કારણે ખાવાનું નહીં આપણે. જો ખીચડી, ખીચડી ખુશી બળી તો આટલી જઈ, આટલી જ જઈ બળી.
બળી જાય.
તો ભાઈ સબ ત્યાં તો પપ્પા બધો ફોન કર્યું. આપણો પ્રસંગ 28 તારીખે અંબાજીમાંનો, એના કારણે બધો ફોન કર્યું બધો બોલાવવા માટે. તે ખાઈ લઈએ.
રાતે અમાર 5 વાગે, 4 વાગે.
4 વાગે ચાલુ થઈ ગયું.
હા. યાર, હા, મારે જવાનું
ઓહો, મારે.
હે. મારે જવાનું હે. એ તો પણ બીજા દાડા હોય યાર. એટલે આપણે હોય રહેવાનું ને આપણે બધા જવું.
કોનો ફોન?
લાલપુર 9 વાગે.
હા.
9 વાગે લાલા.
ઓ, અમારે હા કંકુતરીઓ બધાને અમારે જવાનું હોય બપોર બધા તા ખાઈ બધો ના લે છે.
બધો
એટલે અમારે આપણે ખાઈ બપોરે.
તો ગાઈસ, મોમાન છોકરાનો ફોન આવ્યો, પ્રસંગમાં બોલાવવાના બધો, તે ફોન કર્યો અને લગ્નમાં આવવાના ઈયસરા. તે આવશે એટલે 2 દિવસ રહેશે. બધા મહેમાન આવશે ખુશીને એ દિવસે મેં આવીએ આપણે કે રહેવાનું.
સારું ના, હવે ડાયરેક્ટ હું તને તો સોમવારે મૂકવા આવે કે રહી આવે ને 2, 3, 5 દાડા પછી લઈ આવીએ. 5 દિવસને તને વધારે ના રહે. ગાઈસ, પછી એક કાઢી દીધું ખાવાનું, હવે આપણે ખાઈ લઈએ. તો ગાઈસ હોય તો
મા કાકા દીદી ને નાખતી હમણાં.
કુના?
બે જણો તાપ ગઈ ને હવે ગેમડામાં ખુશી નેન ચકરી નેન ચકરી.
મને મને એવું કરે, મને એવું કરે.
અને આ કોણ આવ્યું? સમજો છે. હેલો ગાઈસ કે.
હેલો ગાઈસ,
કેમ છો?
કેમ છો?
બધા મજામાં?
મજામાં.
મજામાં.
તાર નામ હું?
હા,
તાર નામ હું? તાર નામ હું?
મીશુ.
મિશ્યુ. હા, મિશ્યુ ચેવા તાપા નામ?
પપ્પા નામ બંકુ.
કિરણ.
બંકો.
બંકો નહીં લે કિરણ.
બંકો નામ હતા આપવાનું નામ.
અને તાર દાદા નામ હું? તાર દાદા નામ?
વાલાજી કે.
દાદાજી.
હા,
આ મીશુ, તું મને ગઈ, મને ગઈ.
તુલસીમાંથી.
ખુશી માસી મનુ કે.
નીલમ કાકા.
એ તો માહો ના થાય આ મીશુ.
ના હોય કમોણા કાકો
બે ભેગું હોય નું કહેવાનું.
અને મોમા ઘેર
માહો.
માહો.
બે રાખવાનું ને મીશુ.
લાઈક કર દો એમ કહી દે.
લાઈક કર દો,
લાઈક કર દો.
લાઈક કર દો,
લાઈક,
લાઈક, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ. <laughs> સરપ્રાઈઝ નહીં, સબસ્ક્રાઈબ. તો ગાઈસ અહીં તો મમ્મી
હા, આજે તો મગફળી શેકવી ખાવી.
મફળીઓ છે કે?
મગફળી શેકે તવી મેલી થોડી. લે.
ગાઈસ, મમ્મી મફળીઓ લાવી એટલી પડી હતી માપની છેલ્લી વધેલી તેરી મમ્મી લઈને આવી શેકવી.
લઈ જા મીશુ અંધારામાં.
હવે હોત ગયું તને.
હા, મફત થઈ.
અને તો બે ત્રણ કેમેરામાં હવે આપણે મફળીએ ઓકે.
અને કંકુભાઈ,
<laughs> કંકુભાઈ,
કંકુભાઈ આયો.
કંકુભાઈ આવ્યો કે મીશુ નામાં કે મીશુ
મેસ વાગે.
હા, રોટલી કોણ લાવી તું?
મા પપ્પા લાયા હતા અંબે માવથી.
અંબાજી છે, અંબાજી છે. કેટલા હતા?
અંબાજીથી.
તાર હેડ તું જવાનું, તું હેડી હે છે?
હું પટ્ટી મારું.
હા, નાસજે આમ,
પટ્ટી મારે.
મિસ.
નાસજે આમ, આમ નાસો નાસો, ઊભા થઈ પછી લઈ જઈએ અંબાજી.
હા,
નાસો, ગો આમ, ગો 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 ગો.
ના તો
હા, તાળી પાડો, તાળી પાડો. હા, ગો પડી ગયું ગો. હા હા, ગાય છે વીરા.
મફળીઓ શેકી દઈએ. ધુમાડો બહુ આવે.
ગાઈસ, અહીંથી આપણે વિડીયો એન્ડ કરીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોક્સમાં જય રોમાપીર કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ કાલના નવા વ્લોગ સાથે. જય રોમાપીર.